હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને બધાને હેપી શિવરાત્રિ. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું શિવરાત્રિ સ્પેશિયલ ઢોસા. તો આજે જે બનાવીશું આપણે ફરાળી ઢોસા. ઢોસા તો આપણે ઘણા બધા બનાવતા હોય છે, દાળના બનાવતા હોય છે, બધી દાળ મિક્સ દાળના બનાવતા હોય છે, આપણે જે લોટના બનાવતા હોય છે, ચણાના લોટના બનાવતા હોય છે. તો આજે જે ઢોસા આપણે બનાવીશું, અલગ જ રીતે આપણે ઢોસા તૈયાર કરીશું. તો એના માટે આપણે સાબુદાણા લઈ લઈશું. સાબુદાણા અને આપણે મોરૈયો જે સામો કહેતા હોય છે એનો આજે ઉમેરીને આપણે ઢોસા બનાવીશું. તો મિત્રો, આ ઢોસા કંઈક આપણે એને અલગ રીતે, તો તમે ઉપવાસમાં પણ તમે ઢોસા ખાઈ શકો. અને આ ઢોસાને તમારે આને રીતે સાબુદાણાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે અને ધોવાઈ જાય એટલે એના આપણે સાબુદાણાને સરસ ધોઈ લીધા છે અને પાણી ઉમેરીને ત્રણ ચાર કલાક માટે એને આપણે પલાળવા મૂકી દઈશું. તો પાણી આપણા સાબુદાણા ડૂબે એટલું પાણી આપણે લેવાનું છે. સાબુદાણાનું ઉપર આવવું જોઈએ પાણી, તો થોડું. તો તમારે જો સવારે બનાવવાનું હોય તો તમે રાતે પલાળીને તમે સવારે એનો બનાવી શકો છો. તો હવે આપણે સાબુદાણાને ત્યાં સુધી હવે આપણે મોરૈયો લઈ લઈશું. મોરૈયો કે સામો તમે જે કહેતા હોય એ આપણે લીધો છે એક વાટકો, અને એને પણ આપણે અડધો કલાક માટે પલાળી દઈશું. જ્યાં સુધી અડધો કલાક પલળે ત્યાં સુધી આપણે બીજા મસાલા કરીએ ત્યાં સુધી એને પલાળવા મૂકી દઈએ. તો હવે એને થોડીવાર મૂકી અને તો હવે આપણે અડધો કલાક આ રીતે રેસ્ટ એને આપીએ એટલે સરસ આપણા સામો કે મોરૈયો જે તમે કહેતા હોય એ પલળી જાય. અને એનો પછી આપણે હું તમને આગળ જે અને આ જો તમે બનાવશો તો આ ઢોસા તમે ઘણી વખત તમે બનાવશો અને તમને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી અને ઉપવાસ માટે પણ આપણે એને સારા એવા. તો હવે આને આપણે પલળી ગયા છે, તો હવે એને લઈ લઈશું આપણે. અને હવે આપણે આ મોરૈયો આપણો સરસ પલળી ગયો છે અને એનું પાણી આપણે ઢોળી દઈશું. અને પાણી ઢોળીને આપણે એને કોરા કરી લીધો છે. જોઈ શકો છો, સરસ આપણા પલળી ગયા છે. અને હવે એને સાબુદાણા, તો સાબુદાણા લીધા છે અને આપણો મોરૈયો બંને સાથે મિક્સ કરી દઈશું. અને એક મિક્સર જાર લઈ લઈશું આપણે. આ રીતે તમે જોઈ શકો છો, બંને મેં મિક્સ કરી દીધા છે. અને આ રીતે તમારે આજે આપણે બનાવીશું ફરાળી ઢોસા. તો મિક્સર જાર લીધું છે અને એની અંદર આપણે બધા ઉમેરી દઈશું. અને પછી આપણે એના ફાઇન બેટર આપણે ઢોસાનું જે દાળ ચોખાને આપણે પીસતા હોઈએ છીએ એ રીતે આપણે એને પીસી લેવાનું છે. તો આ રીતે આપણે મેં લઈ લીધા છે મિક્સર જારની અંદર અને સાથે આપણે શિંગદાણા ઉમેરી દઈશું.
અને હવે બે ત્રણ નંગ લીલા મરચાં તીખા લીધા છે અહીંયા. તમે તમારા ટેસ્ટ મુજબ તમે ઉપવાસમાં જે કંઈ પણ ખાતા હોય એ તમે ઉમેરી શકો છો. તો અહીંયા હું આદું ઉમેરું છું. તમે આદું ના ખાતા હોય તો તમે આદું સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે દહીં ઉમેરી દઈશું. થોડું આપણે દહીંવાળો વાટકો છે એમાંથી પાણી ઉમેરું છું. ફરાળી મીઠું અહીંયા આપણે લઈ લઈએ છીએ. તો તમે સિંધા નમક ખાતા હોય, સિંધા નમક આપણે ઉમેરી દેવું અને સરસ એવું આપણે પીસી લીધું છે, જોઈ શકો છો. તો આ રીતે એને આપણે પીસી લેવું, આપણે દાળ ચોખાનું બેટર પીસતા હોય એ રીતે. અને હવે હું એને મોટા વાસણમાં લઈ લઉં છું. તો આ રીતે આપણે એને મોટા વાસણમાં કાઢી લીધું છે અને થોડું એવું સરખું ચલાવીને મિક્સ કરી દઈશું. તો અંદર શિંગદાણાના દાણા છે થોડા અડધા એવા, તો ખાવામાં સરસ લાગશે. તો હવે બેટર લઈ અને હવે આપણે એનો ગેસ પર આપણે પેન મૂકીશું. તો આ રીતે થિકનેસ થવી જોઈએ. તો હવે પેન ગરમ કરવા મૂકી દીધો છે તવો મેં, અને થોડું આપણે આ રીતે તેલ લગાવી દઈશું. અને હવે થોડું આપણે એક ચમચો ભરીને તો થોડી હલકી તો હલકી એવી ગરમ થાય એટલે આપણે એમાં બેટર બે ચમચા જેટલું હું અહીંયા લઈ અને આ રીતે જે આપણે જે ઢોસા બનાવતા હોય એ જ રીતે, અને તમે જોઈ શકો છો એકદમ પતલા એવા સરસ બને છે, તરત જ ફેલાઈ જાય છે અને જાળી પણ સરસ એવી પડે છે. તો હવે થોડું સાઈડ પર તેલ લગાવી દઈશું. થોડું જીરા પાવડર આપણે ઉપર છંટકાવ કરી દઈશું. તો તમે આને અન્ય સાથે, જો ત્યારે તમારું બેટર હોય એની સાથે તમે ધાણા પણ ઉમેરી શકો છો. જે પણ તમે વેજીટેબલ ખાતા હોય, તમે ગાજર પણ ઉમેરી શકો છો, બટાકાનું પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે ઢોસો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું મિત્રો. તો હું બીજો પણ તમને એ રીતે સેમ બતાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ આપણો ફેલાવીને કેટલો સરસ એવો મોટો થાય છે, પતલો ને. તો હવે ઉપર ફરી પાછું આપણે જીરું છંટકાવ કરી દઈશું અને આ રીતે આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે મિત્રો. તો બનાવજો અને આને તમે ચટણી, ધાણાની ચટણી પણ તમે બનાવી શકો છો, દહીં સાથે ખાઈ શકો છો. તો છે ને મિત્રો એકદમ ઇઝી, કોઈ નહીં કહી શકે છે કે આપણે ફરાળી ઢોસા તૈયાર કર્યા છે. તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો છે ને મિત્રો આપણે એકદમ ઇઝી, નહીં પલાળવાની ઝંઝટ કે આથો લાવવાની ઝંઝટ, ફરાળી ઢોસા.
તો બનાવજો મિત્રો. જો તમને મારી રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.